તમે બંધ રાખ્યું.
તો હોય વાહે દોરો નથી કેતા.
પબ્લિસિટી નથી કરવાની થતી.
સેવા કરવી ને એ કઈ કોઈ બહુ મોટો ઉપકાર નથી.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, ગુડ. અને વ્લોગ ચાલુ કરી દીધો છે. યુગભાઈ એની મસ્તીમાં છે, રમે છે ટબુડિયું. વાહ વાહ, રમે ને અત્યારમાં. ઇન્દુબા કેમ હોઈ ગયા તમે?
ખાલી આ ઓલું જોવા ગઈ હતી ને એટલે, અને મેં કીધું ઘડીક વાર લાંબો વાહો કરી જાવ, હવે તો ઉનાળો આવ્યો.
હવે ઉનાળો આવી ગયો મમ્મી, હવે ટાઈટ ગઈ હાવ ને હવે ગરમી પકડાય છે.
હા,
વાતાવરણ આખું ફરી ગયું છે, વાતાવરણને ફરતા વાર નથી લાગતી, ઘડીકમાં ફરી ગયું. અને આજે અત્યારે હરગવાની કઢી કરે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. હરગવાની કઢી થાય છે એમ ને કે શાક થાય છે? કઢી ભાત, કઢી ભાત ખાવાના છે આજ. ઠીક છે. યુગભાઈ, દાદા ક્યાં ગયા તમારા? અને તું શું કહેતો હતો, તારા બાબાને લગ્ન કરવા છે? હે, પછી તું એના પપ્પા થયો છો? હે, આ બાબો રહ્યો ને ભાઈ, આના લગ્ન કરવા છે યુગભાઈને, અને યુગભાઈ એના પપ્પા થયા છે. હે મમ્મી, શું કયો?
બાબાને મોઢું ધોઈ દીધું, શી જવડાવ્યો અને તૈયાર કરી દીધો કે હાલ બાબા આપણે બાય બાય જવાનું છે, તને ફોન દેખાડું. અટાણ સુધી બાબા હારે વાતું કર્યું અમે.
પછી લગ્ન કરવાના.
હા, અને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા બજરંગદાસ.
જય બાપા, વાહ વાહ.
હાલો યુગભાઈ, પૈસા ઉડાડે જો, પૈસા ઉડાડે.
પૈસા ઉડાડો, હાલો
હાલો ફેટો બાંધી યુગ,
હાલો હાલો, પૈસા ઉડાડો. છે ને હાથમાં પૈસા છે, હમણાં ઉડાડ છે, ઉડાડ ભાઈ.
ફેટો તો બાંધો, ફેટો.
બીજું બધું પછી આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય માં મોગલ અને જય સોનબાઈમાં લખી નાખજો. માતાજીના દર્શન તો કરવા પડે ને ભાઈ, સવાર સવારમાં આપણો આખો દિવસ સારો જાય. ભાઈની અપડેટ લઈ. જ્યોતિદાનજી, જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મોજમાં?
મજા મજા મજા.
આજ છે ને ભાઈ, મેં અને ભાઈએ બે પ્લાન કર્યો તો જવાનો. કહી દઉં?
કહી દ્યો, કહી દ્યો, કહી દ્યો.
કહી દઉં પાકું? એટલે એમાં એવું છે, અમે બે રામપરા રૂપલમાંના દર્શન ભાઈએ નહોતા કર્યા ને, રૂપલમાં આવ્યા હતા, એટલે અમે બે નક્કી કર્યું હતું કે રામપરા જાય, પણ પછી બંધ રહ્યું.
બંધ રહ્યું, તમે બંધ રાખ્યું.
મેં બંધ રાખ્યું.
હા,
મેં કીધું ટુ વ્હીલમાં નથી લઈ જાવો, એટલે મેં બંધ રાખ્યું.
તો હવે શું કરવું?
ક્યારેક જાહું પછી ફોર વ્હીલમાં
ફોર વ્હીલમાં, ફોર વ્હીલમાં આવે નન્ની સી મુન્ની સી, એક ફોર વ્હીલ લઈ લઈ તો થાય.
લઈ લેવું ભાઈ, એ તો બધું પછી.
પછી
અને મમ્મીના અને પપ્પાના આશીર્વાદ મેં તમને પહેલા કીધું હતું ને, હું રોજ લે, હવેથી બ્લોગમાં તમને રોજ જોવા મળશે. તો પહેલા આપણે મમ્મીના આશીર્વાદ લઈ લઈ. અને મમ્મી પપ્પાના આશીર્વાદ છે ને ભાઈ, કાયમ લેવા જોઈએ.
સુખી રાખે તને માં માંડલા વાળવી નવલા બોલ.
આ ટબુડિયું જો મને પૈગે લાગે છે. આ ભાઈ એવું છે ને, આમ જેવા તમારા સંસ્કાર છોકરાઓ શીખે ને, એટલે એ તમારું જેવું ભાળે ને એવું બધું એ શીખે છોકરાઓ. બરોબર ને મમ્મી?
એટલે તે આશીર્વાદ લીધા એટલે એને તારા આશીર્વાદ લીધા.
હા
એ તો હોય વાહે દોરો નથી કેતા.
હા, સાચી વાત છે.
જેવી રીતે આપણે રાખીએ એવી રીતે એ રાખે, એવું વર્તન કરે છોકરું ભાળે.
હા, બરોબર છે. અને જ્યોતિભાઈ, તમારે નથી લાય પગે લાગુ?
મમ્મી મને એક આશીર્વાદ આપી દો.
ઓ વરનો ને હાજો નરવો અને તને સૌથી હવાયો રાખે માં.
હું આશીર્વાદ છે ને એ હું તમને પછી કહીશ.
હા,
અટાણે આશીર્વાદ આપી દ્યો, બરોબર?
હા, તો આશીર્વાદ ઈ આપું છું.
પછી કે એટલે હું તારે કઈ માગવું છે મમ્મી પાસે?
ના ના, માગવું નથી, પણ એમ કે આશીર્વાદ આપી દ્યો એમ.
તો
આશીર્વાદ દઉં એટલે તારા મનમાં જે હોય ને એ તારા ધારે કામ થાય,
હા એમ,
હા, બસ એમ
બરોબર?
હા એમ.
બરોબર છે.
મારા એ આશીર્વાદ છે, તારા મનમાં જે ધાર્યું હોય ને
એટલે ત્યાં હું ધાર્યું છે તો કે અમને ખબર પડે.
મને નથી ખબર મેં શું ધાર્યું છે.
એક એની કિડની રેડી થઈ જાય અને બીજું
તો ભલે કઈક બીજું કઈ નહીં મમ્મી, હરખું ધારે તો વાંધો નહીં, કઈક બીજું ધારે નહીં એટલે કઉ છું.
મને પછી એના છે ને લગ્ન કરવા છે ભાઈ,
ના ના, કાંઈ નથી ધારતું. લે,
હોય નહીં.
ધામે ધૂમે.
એ
હા, એ આશીર્વાદ મારા.
કેસે કેસે લોગ રહેતે હૈ યાર યહાં
હું તો ફોર વ્હીલ નું કહું,
ના, ફોર વ્હીલર તારે થઈ જાય, પણ
પર.
મારે ફોર
એક કિડની બદલી જાય, લગ્ન થઈ જાય, ફોર બટા
જ્યાં સુધી ફોર વ્હીલ, જ્યાં સુધી પેલું પેમેન્ટ નો આવે ને ત્યાં સુધી હું આશીર્વાદ માગું છું કે પેલું પેમેન્ટ આવી જાય અને લોકોનો સપોર્ટ રહે આવો ને આવો, અને અમે એક નાની એવી ગાડી લઈ લઈ, એવું બધું માગું છું.
થઈ જાય થઈ જાય ભાઈ, મોજ કર.
થાય ભાઈ. એ તારે તારે ચાલુ કર થઈ જાય ને પૈસા, એટલે ગાડીઓ નવી ગાડી લેવાય, જૂના ખબર
તમે સપોર્ટ કરતા રહેજો. હા એમ.
ગાડીઓની તો લાઈન લગાડી દે લાઈન. આપણે શું કામ મોડા વિચાર રાખવા જોઈએ, બરોબર
હા, પણ
હા એ વાત હાચી.
ને?
ડેલી ડેલી નાની છું ભાઈ, ડેલી મોટી પેલા કરાવવી પડશે તો ગાડી અંદર આવશે.
હા લે લે,
હા એ વાત હાચી.
પપ્પા આવી ગયા છે. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
કેવું કર્યું આજના લગ્ન ભાઈ? બહુ છે આજની તારીખના, બહાર ધુબાંગ ધુબાંગ વાગતું.
લગ્નમાં ગયા હતા ને કાલે સાંજે અમે અને યુગરાજ બે જમવા ગયા હતા.
બરોબર.
એટલે આગળ સામે નીકળ્યું ને એટલે કે હાલો આપણે પાછા અહીંયા જાય. મેં કીધું નહીં, એ તો જાન વહી ગઈ, હવે અહીંયા જમવાનું નથી કાંઈ.
એટલે હજી આ ભાઈને જવું હતું લગ્નમાં. અને પપ્પા આજનો સુવિચાર આપી દો મસ્ત મજાનો.
આજનો સુવિચાર છે, સન્માન વ્યક્તિનું નહીં પણ એની પરિસ્થિતિનું થતું હોય છે.
વાહ વાહ, ખૂબ સુંદર સુવિચાર. સન્માન વ્યક્તિનું નહીં પણ પરિસ્થિતિનું થતું હોય છે. પપ્પા હવે નક્કી કર્યું છે કે કાયમ છે ને મમ્મી પપ્પાના આશીર્વાદ લેવાના, તો આજના આશીર્વાદ આપી દો. આમ હરખો હાથ માથે મૂકો બસ એમ. હવે બરોબર, કાયમ હવે આશીર્વાદ લેવાના બ્લોગમાં. જ્યોતિભાઈ લે કે ન લે, મારે લેવાના, બરોબર.
બટા હદાય આશીર્વાદ હોય માવતરના, સોરું માથે આશીર્વાદ જ હોય. સોરુને કાંઈ પણ તકલીફ હોય તો માવતરને ચિંતા હોય, સોરું સુખી હોય તો માવતર સુખી.
મમ્મી તમે એક વાત નોટ કરી, હું આશીર્વાદ લઉં, ભાઈ નથી લેતો.
હા,
ભાઈ કેમ પૈકે નહીં લાગતો હોય?
લાગે છે તને તો લાગે છે એ ભાઈ, તું નથી લાગતો?
મને નહીં, તમને. એ તો હું લાગુ પછી મારી કોપી કરે છે, બાકી એને સામેથી એમ નથી થતું ક્યારે આજ હાથ જોડે હાથ જોડે.
નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર નહીં ભાઈ, ક્યારેક છે ને માવતરના આશીર્વાદ ફળી જાય.
માવતરના આશીર્વાદ લેવાના ન હોય, માવતરના આશીર્વાદ સદાય આપણી હારે જ હોય.
અરે
આપણી હારે જો એ વાત સાચી છે, પણ લેવા જરૂરી છે. માવતરના આશીર્વાદ આખી છે ને સમય તમારો ફેરવી નાખે ભાઈ.
જા જા, ઊભો થા ભાઈ, લાય.
માવતરના આશીર્વાદ તો સાથે જ છે અને લેવાના જ છે, એમાં કઈ ઓલું નથી, પણ પબ્લિસિટી નથી કરવાની થતી આપણે.
તો લે ના, તો લે,
હા એ તો હું લઉં જ છું ને, લીધા મમ્મીના પપ્પાના.
તો લે. હા,
મમ્મીને તો લીધા.
પપ્પા
પપ્પાથી તો આગો જ ભાગે છે, કોઈ દી આશીર્વાદ નથી લેતો. આજ આવ્યો છે હો પપ્પા.
મારા દુખડા લઈ લ્યો અને આશીર્વાદ આપી દો.
કારણ કે
બેટા દુખડા ન લેવાય, આશીર્વાદ ખાલી દેવાય.
આશીર્વાદ તમારે યુગભાઈ લે,
આયુષ્યમાન ભવ, આયુષ્યમાન ભવ.
આશીર્વાદ છે ને ભાઈ, આ માવતરના હોય ને, ભગવાનના આશીર્વાદ લઈને એમ જ માવતરના આશીર્વાદ લેવાય.
આમ જો ખરેખર હું તને કહું ને સાચું, સારા શુભ ચિંતક માણસોએ અને તત્વજ્ઞાની માણસો એમ કીધું છે કે માવતરની સેવા એ ચાર ધામની યાત્રાથી વધે છે.
માવતરના લેવાના.
સાચી વાત છે, 100%.
ચાર ધામની ક્યાંય જરૂર નથી, માવતરની સેવા કરો, એના આશીર્વાદ કરજો.
ઘરમાં જ ભગવાન છે.
અમને માવતરની સેવા ફળી છે. મેં મારી બાની ને મારા બાપુને આ ઠેઠ સુધી જીવતા જાણે મરેલ બેડા છે. આ તળી કોઈ દી દુભાવ મોટા વાત પડે ને વેણ પૂછા તારી મમ્મીને
100%. અને ભાઈ મને યાદ છે, માની સેવા પપ્પાએ કરી છે ને એ મેં બધું જોયું છે, એટલે હું પપ્પાની સેવા કરું છું.
છેલ્લે છેલ્લે.
અને ભવિષ્યમાં આ યુગરાજ જો છે એટલે યુગરાજ મારી સેવા કરશે. આ પેઢી દર પેઢી ઉતરે છે.
અને સેવા કરવી ને એ કઈ કોઈ બહુ મોટો ઉપકાર નથી, એ બાળકની ફરજ છે, યુવાન થાય પછીની ફરજ છે.
ઉપકાર નથી, હા ફરજ છે.
અને વૃદ્ધ માવતરની આ હરતી ફરતું શરીર છે, બાકી અસ્તવ્યસ્ત શરીર થઈ જાય ને તો પણ દીકરા, દીકરાની વહુ, દીકરીઓ અને જે કાંઈ આપણા આપ્તજનો હોય ને એને લાગણી હોય જ આપણી પ્રત્યે, અને આપણું ધ્યાન રાખતા જ હોય છે.
સાચી વાત છે. હા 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 હોય જ, સાચી વાત છે.
અને એના આશીર્વાદ લેવાથી છે ને અભરે ભરાય છે.
100% સાચી વાત છે ભાઈ. માતા પિતાના આશીર્વાદ લેવાનું કોઈ દિવસ ભૂલવું ન જોઈએ ભાઈ.
બીજું કે ખોટું લગાડવા જેવી વાત નથી, પણ જે મિત્રો જે મહાકુંભમાં ને એમાં જાય છે ને, ત્યાં ન જાય ને ખાલી માવતરના આશીર્વાદ લઈ લે ને તો પણ ઘણું છે.
હમ હમ વાહ વાહ, કિતની મહાન બાત કર રહે હે મેરે ભાઈ, વાહ. આની માં ક્યારેક ક્યારેક આની માં એટલું બધું જ્ઞાન આવી જાય છે ને કે ભાઈ વાત ન પૂછો, કે એવી વાત કરી નાખે છે.
બરોબર ને? હા,
જાત્રા, મેળા આ બધું રહ્યું ને એ વૃદ્ધો માટે છે ખરેખર તો, પણ અત્યારે યંગ જનરેશન જે જાય છે એ એક બહુ ક્રેઝ થઈ ગયો છે અને નાણાંના ફુગાવાના હિસાબે જાય છે.
હમ હમ ક્રેઝ થઈ ગયો છે.
બાકી
અને તમે જાઓ એનો વાંધો નહીં, પણ તમારા માવતર વૃદ્ધાશ્રમમાં હોય અને તમે ગંગામાં ડૂબકી મારો તો એ શું ડૂબકી કામની, બરોબર?
કોન્ટ્રોવર્સી નથી બનાવવાની થતી ભાઈ, બરોબર ને? હું આ બધું છે ને દેખાવ વધી ગયો છે, પબ્લિસિટી વધી ગઈ છે કે હું જોવો આવું બધું કરું છું, આમ કરું છું, બાકી કાંઈ હોતું નથી, રિયલીમાં કાંઈ હોતું નથી.
બરોબર, સાચી વાત છે.
ભોળાનાથને બે દીકરા હતા એ આપ બધા જાણો જ છો, એક કાર્તિક અને ગણપતિ. હવે ગણપતિનું શરીર જરાક વધારે પડતું ભારે હતું અને માત પિતાની સેવા કરવા માટે બે સંતાનો સમન્વય હતા, હરખા હતા.
હમ હા
અને એ વખત કાર્તિકનું શરીર ફરે એમ હતું અને ગણપતિનું શરીર નહોતું ફરે.
હમ
કાર્તિક ગયા અને ભ્રમણ કરી અને બધેથી આવવાનું કીધું ભોળાનાથે. તો ગણપતિ મહારાજે શું કીધું ખબર છે?
હમ
કે તમે બે મા બાપ બે બેસો, પાર્વતીમાં અને ભોળાનાથ, હું હમણાં જ પ્રદક્ષિણા કરીને વીયો આવું છું. એ પોતાના માવતરની પ્રદક્ષિણા કરી અને ચાર ધામનું પુણ્યનું ભાતું કમાણા. આવા ગણપતિ ગજાનંદ મહારાજની વાત છે.
ગજાનન, વાહ વાહ. ભગવાને જો એના માવતરની પૂજા કરતા હોય તો આપણે તો મનુષ્ય કહેવાય, તો આપણે તો પૂજા કરવી જ પડે ને ભાઈ, બરોબર ને?
બસ, દરેકના માતા પિતા સર્વોચ્ચ હોય છે.
તો ટાઈમ થઈ ગયો છે 5 અને યુગભાઈ અત્યારે રમે છે. શું રમો છો યુગભાઈ? બધાને જય માતાજી કહી દો, સબસ્ક્રાઇબ નું કહી દો આપણી ચેનલ નું સબસ્ક્રાઇબ નું. આમ જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. આમ જો આ તોફાની છોકરો કેટલો થઈ ગયો, તેજ ચડાવ્યો છે.
It's my fault.
જોઈ લ્યો, જોઈ લ્યો. આવું ન કલાય, તું નાનું નાનું બાવ છો ને એટલે હું તને કઈ નથી કહેતો. મોટો થાય ને પછી આમ મારી આમ કરીને આમ તું મારશો એ કઈ નહીં.
મરાય નહીં, મમ્મીને જ મરાય.
સમજો સમજો. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી.